નમસ્કાર, હું mehul vyas, the gujarat રિપોર્ટમાં આપનું સ્વાગત કરું છું. જે લોકોને છેલ્લા ઘણા વર્ષોથી મન કી બાત સાંભળવાની ટેવ છે એવા લોકોના કાનમાં કદાચ આમ આંચકો ધ્રાસકો નાખે એવી મંકી બાત અત્યારે વાયરલ થઈ રહી છે છેલ્લા કેટલાક દિવસોથી. તો આજે એની વાત કરવી છે. એટલે આમાં કોઈ મારા મનની વાત નથી. આ જે એક યોગી બાબા બન્યા છે, જેમનો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એ વિડીયો કોણ બનાવી રહ્યું છે એ શોધવાનો મેં પ્રયત્ન કર્યો તો અમને સૌથી પહેલાં મને જે મળ્યું એ મળ્યું છે કે એ આ રીતને એમનું ઇન્સ્ટા પર પેજ છે. આ પેજની અંદર એમાં 6 પોસ્ટ કરી છે અને 15.1K followers થયા છે અને એક ફોલોઈંગ છે. આ BandarLeelaYogi આ નામની યુટ્યુબ ફેસબુક પર આ પેજ છે. આ પેજ ઉપર હું ગઈકાલે સાંજે શોધખોળ કરતો હતો ત્યારે ખાસા વિડીયો હતા. કદાચ આ જે ભાઈ છે કોઈક મન.અલગો કરીને, એ ભાઈએ વિચાર્યું હશે કે આપણે અલગ અલગ પ્રકારના, એટલે એને શરૂઆત વાંદરાના આ AI જનરેટેડ વિડીયોઝથી શરૂ કરી, પણ શરૂઆતના 3-4 વિડીયો એવા હતા કે જેમાં બહુ એવી ચોટદાર વાત નહોતી કદાચ. પણ પછી આ એમને આ જે BandarLeelaYogi આ કોન્સેપ્ટ એમને ગમ્યો અથવા તો એમને કંઈક વિચાર આવ્યો હશે ભગવાનની કૃપાથી, તો એના પરથી એમણે જે શરૂ કરી છે, આખી વાત કરી છે. તો અત્યારે આ ચેનલ પર જેટલા પણ વિડીયો છે એના વિશે જ વાત કરવાની છે. પણ સાથે સાથે આજે જો ઇન્સ્ટા પર તમે હોવ તો @BandarLeelaYogi આના પર જઈને આને ફોલો કરજો. પણ સાથે સાથે આ ભાઈએ જે વાત કરી છે એ પણ બહુ મહત્વની છે કે અગર આપકે પાસ કોઈ બઢિયા સંદેશ હૈ તો મુઝે મેસેજ કરે. એટલે વોટ્સએપ વાળા મેસેજ નહીં, પણ કોઈક સારા સમાજ ઉપયોગી, લોકોને ખરેખર સાંપ્રત પરિસ્થિતિથી જાગૃત કરે એવા કોઈક સંદેશ તમારી પાસે હોય તો એને ત્યાંથી એને મોકલો. એટલે એણે પેલા જૂના વિડીયો ઉડાડી દીધા છે. અત્યારે ખાલી આ ચેનલ જે યુટ્યુબનું જે એનું એકાઉન્ટ છે બંદર લીલા યોગીનું, એના પર 6 વિડીયો છે. આ 3 ઉપર દેખાય છે ને 3 નીચે, પણ એમાં આમ કુલ 5 જ વિડીયો છે. એક વિડીયો રિપીટ થયેલો છે, એટલે બે અલગ અલગ રીતે બનાવ્યો હશે. તો આ બંદર લીલા યોગીનું પાછું યુટ્યુબ ચેનલ પણ છે અને યુટ્યુબ ચેનલ પર કદાચ હમણાં નવી નવી જ શરૂ થઈ છે, એટલે લગભગ એના પર 131 સબસ્ક્રાઈબર છે. તો જો ભાઈ અમને તો આ કન્ટેન્ટ ગમ્યું છે, આ ભાઈ જે કોઈક છે જે કરે છે તો એમને સપોર્ટ કરવામાં તમે પણ તમારો ફાળો, જો તમને પણ, હવે હું હમણાં બધા એમના વિડીયો બતાવું છું, જો તમે ના જોયા હોય તો હું એનું એક કમ્પાઇલેશન જે 5 વિડીયો છે એ તમને બતાવું છું. પણ તમે પણ આ જે BandarLeelaYogi @ YouTube પર તમે સર્ચ કરજો કે @BandarLeelaYogi, તો અહીંયા 131ની જગ્યાએ વધારે સબસ્ક્રાઈબર થાય ને આવા જ જે વિષયો હોય છે કે જે આવા પ્રકારના જે હસતા હસતા અને બહુ સહજતાથી બહુ જોરદાર વાત કરી નાખી છે. અને શક્ય છે કે અત્યારે દેશમાં જે પ્રકારની સ્થિતિઓ ચાલે છે એ પ્રકારમાં કદાચ જો આમાં સરકાર વિરોધી કંઈક આવશે અથવા તો આ લોકો શોધી કાઢશે અને આ યુટ્યુબ ચેનલને એ લોકો પ્રયત્ન કરશે કે એને બંધ કરાવે કોઈ પણ રીતે, કારણ કે આ બહુ ચોટદાર હોય છે. જે વાત વ્યંગથી કરવામાં આવતી હોય છે, કટાક્ષથી કરવામાં આવતી હોય છે, ઘણા લોકોને બહુ ઊંડો ઘા કરી જતી હોય છે. અને જે આ ચડ્ડી ગેંગ છે એમને સત્ય સાંભળવું ગમતું નથી. એમને ખાલી પોતાના મનની વાત, એમને જે મનમાં વિચારી હોય, એમને જે શાસ્ત્રમાં કે કોઈ ઇતિહાસમાં લખેલી વાતથી કોઈ લેવા દેવા નથી હોતું. ઘણા લોકો હોય છે જે હું આગળ વાત કરીશ એની પણ કે સનાતન ને સનાતન કરીને એને બધા લેફ્ટિસ્ટ ને રાઇટિસ્ટ કરે છે. એમને પૂછો કે ભાઈ આ એટલે શું, સનાતન ધર્મ એટલે શું, તો એ બધી વિતંડાવાદ કરશે, એ મૂળ મુદ્દા પરથી ભટકી જશે. એ છેવટે નહેરુનો વાંક કાઢશે અને બાબરનો વાંક કાઢશે અને હુમાયુનો વાંક કાઢશે, પણ અત્યારે શું છે એનો વાંક નહીં કાઢે. એવી જ્યારે અત્યારે આપણી પર સત્તા આપણે આપણા જે લોકોએ કોઈ પણ રીતે ચૂંટી જાય, જેવી રીતે કદાચ આ દિલ્હીમાં જેવું જોવા મળે છે કે દિલ્હીમાં જે ઝૂંપડાઓ તૂટ્યા પછી ત્યાંના જ ગરીબ લોકો કહે છે કે અમે તો 500-500 રૂપિયા લઈને આ ભાજપને વોટ આપ્યો હતો અને હવે અમે પછતાઈ રહ્યા છે. તો એવા લોકોના કારણે પણ કદાચ સત્તામાં આવતા હોય, કદાચ ઈવીએમની સાથે આવતા હોય, મતદારોના ગોટાળા સાથે ગમે તે રીતે આવતા હોય, પણ આ લોકો અત્યારે સત્તામાં છે અને એ પોતાની સત્તાનો બધે જેટલો બની શકે એટલો દુરુપયોગ કરવા માટે પંકાયેલા છે. જો કે ઘણા લોકો આંખો સાવ આંધળી કરીને બેઠા છે, જેમને દેખાતું જ નથી કદાચ એનાથી. એટલે હું જે લોકો સમર્થકો છે આ સત્તાના, એ પોતે આનાથી આ લાભાર્થીઓ છે, કદાચ એમના ધંધા રોજગાર, એમના ભ્રષ્ટાચારના બધા તંતુઓ ચાલતા હોય એટલે એ કદાચ એના સમર્થનમાં હોય. પણ જે એક સાચો દેશભક્ત નાગરિક હોય, જેને આ દેશની અંદર થઈ રહેલી ઘટનાઓ પર એ પોતાના વિચાર રાખતો હોય, એવા વ્યક્તિઓએ આ જે BandarLeelaYogi છે એવા જે ક્રિએટિવ આઈડિયાઝ કરનાર લોકોને સપોર્ટ કરવો જોઈએ. તો હવે તમને એમનો વિડીયો બતાવું, એમના જે આ ભાઈએ બનાવ્યા છે. તો સૌથી પહેલાં એક જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો છે કે આ સરકારી સ્કૂલો,
स्कूल की छतें टपकती हो और मंदिर की छत सोने से जड़ी हो, वो देश कभी विकसित नहीं हो सकता। हाँ, अगर जो मंदिरों में भगवान का पैसा जमा है उस पैसे से सरकारी स्कूलों को ठीक कर दिया जाए तो भारत विकसित हो सकता है। लेकिन ऐसा होगा नहीं है, क्योंकि कुछ लोगों को डर है कि अगर आपके बच्चे पढ़ लिख गए तो सवाल पूछने लगेंगे।
વાત આ છે, એટલે અભણો જોઈએ છે, અંધભક્તો જોઈએ છે. અને અત્યારે આ દેશની દુર્દશા છે કે એવા પણ અંધભક્તો છે જે ભણેલા ગણેલા છે અને પોતાની જાતને કંઈક વૈચારિક, એટલે કદાચ એ પેલું જે એક પરંપરા પ્રમાણે ભણે છે, ગોખેલું ઓકવાની પદ્ધતિ જે છે આ ભારતમાં, એમાં હું કોંગ્રેસનો વાંક ગણીશ કે જે શિક્ષણ ક્ષેત્રે કામ થવું જોઈતું હતું એ થયું નથી. એટલે આપણું જે શિક્ષણ પદ્ધતિ છે એ તમે મહિનાઓ સુધી ગોખો, જે સાહેબ બોલ્યો છે ગોખીને, તમે ગોખીને એમાંથી કેટલું એક પેપર પર ઓકી શકો છો એના તમને માર્ક મળે છે. તમારી પાસે તમારો કોઈક સારો વિચાર છે, કંઈક સારો તમારો વિકાસ થાય, તમે પ્રશ્ન પૂછતા થાઓ. કારણ કે આપણી જે પરંપરા છે ભારતીય શાસ્ત્ર પરંપરા, એટલે તમે ચાણક્ય અને નાલંદાની જે આ લોકો પોતાની છાતી ઠોકીને કહેતા હોય કે અમારે ત્યાં આવું હતું, તો નાલંદાની જે પરંપરાઓ તમે કદાચ ક્યાંક સાંભળશો તો ખબર પડશે કે ત્યાં એડમિશન માટે ત્યાં જે દરબાન ઉભો રહેતો હતો એની સાથે પ્રશ્નોત્તરી કરવી પડતી હતી, ત્યાર પછી અંદર પ્રવેશ મળતો હતો. કે તમે એ લેવલના એ લોકો વિદ્વાન હતા કે ચર્ચા કરે, પ્રશ્નો કરે, પ્રશ્નોના પોતાનો પોતાનો પક્ષ જે છે એને સાચો સાબિત કરવા માટે પુરાવા આપે. પણ હવે આ લોકોને જોઈએ છે એવા કે જે એમને કે ઘેટા બકરા જેવા કે તમે અહીંયા જાઓ, અત્યારે આ ખતરામાં છે, અત્યારે પેલું ખતરામાં છે ને તમને 2047માં આવો દેશ આપીશું, તમને 2050માં આવું કરીશું, અને આ માની લે છે, કારણ કે એ પ્રકારનું શિક્ષણ નથી. તો એક તો આ વિડીયોમાં ખરેખર વાત તો યોગી મહારાજ જે કહે છે, જે BandarLeelaYogi, આ પેલા જે પેલા ખાલી ખાલી ઉછળીને એમ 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 કરીને બધા જે કરે છે એવા રીતના નથી કરી રહ્યા કે જે સીધા ફોન કરીને ભગવાન સાથે વાતો કરીને લોકોના પૈસા પડાવીને મોટા મોટા વૈભવી જીવન જીવવાવાળા એવા લોકોની એવી વાત નથી. પણ ધારો કે આ દેશની અંદર તમે જુઓ સરકારી સ્કૂલોની હાલત શું છે. દેશ તો છોડો, આપણા ગુજરાતના સરકારી સ્કૂલોના આંકડા જુઓ. પેલા સરકારી સ્કૂલોમાં નોકરી માટે હમણાં જ હજી 2-3 મહિના પહેલા જ કેવા પોલીસના દંડાનો પ્રસાદ ખાતા હતા અને ભૂપા દાદાએ એક એજન્ડા નક્કી કર્યો હતો કે નોકરી તો નહીં મળે ભાઈ આ લોકોને. આ બધી પરિસ્થિતિઓમાં મંદિરમાં પુષ્કળ પૈસા છે. હું વડોદરાની વાત કરું તો વડોદરાની અંદર, કારણ કે હું મૂળ વડોદરાનું મારું, એટલે વડોદરાની વાત કરું તો વડોદરામાં સોનાથી મળી દીધા મહાદેવને.
અને એ જ પૈસાથી ધારો કે કોઈક સયાજી હોસ્પિટલમાં કે એમાં વધારે સારી સુવિધાઓ ઊભી કરી હોત તો. શિવજી ક્યાંય એવું કહેતા નથી કે ભાઈ અમને હું સોનાનો થઈ જઈશ તો જ હું વધારે ચમત્કારિક છું. હું તમારા ત્યાં ઘરમાં બેઠેલું નાનું શિવલિંગ છે એમાં વસતો નથી, હું ખાલી ને ખાલી મોટી પ્રતિમાઓમાં જ વસું છું, એવું ક્યાંય શાસ્ત્રોમાં લખ્યું નથી. પણ આ પોતાનું, કારણ કે એની ત્યાં આખી જિંદગી હવે લખેલું રહેશે કે આ મેં બનાવી છે. જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી આખી જ્યાં સુધી તૂટે નહીં ત્યાં સુધી તો કહેવાશે કે નરેન્દ્ર દામોદરદાસ મોદીએ સપનું જોયું હતું ને એમણે બનાવ્યું હતું. પણ એનાથી એક ભારતના ગરીબ નાગરિકને શું ફાયદો? ત્યાં જે બિચારા ત્યાંના સ્થાનિક લોકો ધંધો કરે છે તો એ લોકોને મારીને બગાડી દીધા, અને ત્યાં જગ્યાઓ બધી અમીરોને બધા જે વગદારો છે એ લોકોએ લઈ લીધી છે અને બધું સરસ મજાનું એ લોકોનો વિકાસ થઈ રહ્યો છે. ઠીક છે, આ બધું તો છે, પણ એક બીજો વિડીયો અમનો, જે આમાં 5 જ વિડીયો છે, વધારે છે નહીં. આ એક વિડીયો છે.
चलाते हैं कि ब्रेन ड्रेन हो रहा, लोग देश छोड़ के जा रहे। अरे भाई, दिल्ली मुंबई जैसे शहर में गाड़ी आधी डूब जाती है पानी में, और तुम कहते हो कि लोग देश छोड़ के जा रहे। तुम उन लोगों को देशद्रोही करार कर देते हो। अगर तुम लोगों को इतनी ही भारत की चिंता है तो सरकार से क्यों नहीं पूछते कि वो टैक्स का क्या करते हैं? क्यों इतने साल हो गए फिर भी थोड़ी सी बारिश होते ही सड़कों पर बाढ़ आ जाती है, थोड़ी सी बारिश होते ही सड़कें टूटने लग जाती हैं। लेकिन नहीं, ये न्यूज चलाते हैं कि फला एक्टर फला एक्ट्रेस को डेट कर रहा है।
એટલે તમે કદાચ સમાચારોમાં જોતા હો તો હમણાં જ વડોદરાની અંદર ગયા વર્ષે જે પૂર આવ્યું હતું એ વખતે પછી ભૂપા દાદાની જે કહેવાતી સંવેદનશીલ સરકારે બધું દોડાધામ કરીને પોતાની આબરૂ બચાવવા માટે લગભગ કંઈક 1200 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. અને એના પછી પણ હમણાં 3 દિવસ પહેલાં ત્યાંના મેયર પિંકીબેન સોનીને પૂછવામાં આવ્યું કે ભાઈ હવે પાણી ભરાશે કે નહીં ભરાય, તેમની પાસે જવાબ નહોતો. તો એ 1200 કરોડ રૂપિયા ક્યાં ગયા? હવે એ કમાયા જે લોકોએ કમાવાના હતા એ લોકોએ. હવે એવું ને એવું સુરતમાં થવાનું. સુરતમાં આટલું બધું પૂર આવ્યું એટલે હવે થોડુંક પ્રજાજનો જે છે જે બધા હો હા કરવાના, એટલે આ લોકો પૈસા લઈને પહોંચી જવાના, કારણ કે એમની 7 પેઢી કમાયેલી છે.
એટલે એમના ખિસ્સામાંથી પૈસા 1200, 1500, 2000, 5000 કરોડ ખર્ચશે અને પછી ફરી પાછી આવી સ્થિતિ થશે, ફરી પૈસા નાખશે. પણ પ્રશ્ન જે સમસ્યા છે એનું સમાધાન તો આ નહીં જ લાવી શકે, કારણ કે મોદી સાહેબ પોતે બોલી ગયા હતા સુરતમાં કે સુરતની ડ્રેનેજ સિસ્ટમ મિત્રો અને બહુ જોરદાર છે, બધું બહુ બોલ્યા હતા અને એ બોલતા જ રહે છે, થતું કશું નથી. તો આ જે યોગી જે એમણે કીધું વાત બંદર લીલા યોગીએ, વાત તો સાચી છે ને ભાઈ. તમે અને અત્યારનો તો યુગ એવો છે કે તમે મોદી સરકારને પ્રશ્ન પૂછો એટલે સીધો તમે દેશદ્રોહ કરી રહ્યા છો. અને કહેનારા બધા મોટો આવશે. આ વિડીયો કદાચ લોકો જોનારા એમાં આવશે 2-5% એવા આવવાના કે તમને શું ખબર પડે, અમને શું ખબર પડે ભાઈ, તમને જ ખબર પડે છે. પણ આ દેશની હાલત જે ખરેખર છે એ તમે સમજતા નથી. ત્યાં સુધીનું આ લેવલ એટલે જ પહોંચ્યું છે કે અંધભક્તો વધારે છે અને સમજદાર અને પીડિત લોકો વધારે છે. અને મીડિયા તો સાવ મોટા ભાગનું મીડિયા વેચાઈ ગયેલું છે. એમને એ ખોળામાં રમીને એમના જે કંઈક લાભ મળે છે અને એ જ કરે છે. એને એટલે જ એ આજે આ થઈ રહ્યું છે, આ વિડીયો બની છે કોઈક યુવાએ બનાવ્યા હશે, પણ યુવાનોની અંદર જ્યાં સુધી આ લાગણી હવે શરૂ થઈ છે તો એ યુવાન આ સાંપ્રત પરિસ્થિતિથી બહુ જ વાકેફ હશે. આ જે યુવાનને આ વિચાર આવ્યો છે, જેણે આ મહેનત કરીને કર્યું છે, આ વિડીયો બનાવો એટલે એવું નથી એઆઈમાં કે તમે 4 લાઈન લખી નાખો ને એની જાતે વિડીયો બને. આની અંદર ઘણા ટ્રાયલ અને એરર કરી કરી કરીને ખાસી મહેનત કરીને આ વિડીયો બનતા હોય છે. પણ આ બને છે એ આ દેશના યુવાનનો વિચાર છે અત્યારે. હવે સરકારને તો આપણે કંઈ કહી શકાય એવા છે નહીં, પણ એક બીજો વિડીયો છે એમનો કે જેની અંદર જે આખી એમને વાત કરી હતી, હા, આના પર ઘણા સનાતનીઓને બહુ જ આમ વાંધો જ પડી જાય છે. આ વિડીયો મેં
प्रसाद चढ़ाते हैं।
આ વિડીયો મેં મારા ફેસબુક વોલ પર મૂક્યો હતો ત્યારે એક બેન છે, પોતે કથિત રીતે એમના જે પ્રોફાઇલ પ્રમાણે તો ભાજપના જે કોક છે સમર્થક હશે, એમણે કહી દીધું કે આ રીતે તમે સનાતન ધર્મને બદનામ કરો છો. મેં તો ખાલી હસી કાઢ્યું, કારણ કે એમને શું સમજાવવાના, એમને સનાતન ધર્મ જ ખબર નહીં હોય. હું ગણાનાં ત્વઃ ગણપતિ ગું હવામહે, પ્રિયાણાં ત્વઃ પ્રિયપતિ ગું હવામહે, નિધીનાં ત્વા નિધિપતિ ગું હવામહે, વસો મમ આહમજાનિ ગર્ભધમત્વમજાસि ગર્ભધમ્મા. હું આ શ્લોક બોલી શકું છું, કારણ કે હું કર્મકાંડી પિતાનું સંતાન છું ને મેં બહુ ઘણા વર્ષો કર્મકાંડ કર્યું છે. મને એ ધર્મની અંદરના પુસ્તકો 18 પુરાણો વાંચ્યા છે. હું આડેધડ વાત નથી કરી રહ્યો. મને ઘણા બધા શ્લોકો, ઘણું બધું બધું જ ખબર છે. પણ છતાંય હું કોઈ દલિત કે આ સનાતન ધર્મ કે આ હિન્દુ ધર્મ ક્યાંથી આવ્યો એના દરેક તથ્યોને ચેક કરું છું. ખાલી કોઈ પણ જગ્યાએ થૂક ઉડાડવા માટે એ મારું કામ છે નહીં.
પણ આ જે કહી રહ્યા છે એ વાતમાં ખોટું શું છે? આયરની છે ને ભાઈ, અંદર મંદિરની અંદર પૈસા જે પ્રસાદ લોકોને, અને ઘણીવાર તો એવા એવા પૂજારીઓ છે કે જે પ્રસાદ સડી જાય અંદરનું, એમને કીડા બીડા ચડાયા હોય એ સડી જાય, કચરામાં ફેંકી દે, પણ બહાર બેઠેલા કોઈ ભૂખ્યાને નહીં આપે, એવા લોકો મેં જોયા છે. મંદિરોમાં હું જઉં છું, આ બધું જોયું છે અને તમે જોયું હશે. તો આમાં આ જે વાત છે એ ખોટી તો નથી.
जब भगवान को प्रसाद चढ़ाते हैं तो सब में बांटते हैं। हाँ। बांटते हैं या नहीं बांटते? तो भगवान को चढ़ाया पैसा सब में क्यों नहीं बांटा जाता?
હક તો કરો જ ને ભાઈ, ભગવાનને પૈસા ચડાવવાની એની પાછળનું આખું છે. એ અત્યારે મારે એ મુદ્દા પર અમારે જવું નથી કે ભગવાનને પૈસા કેમ આપવા, કે આપણે ત્યાં પ્રસંગો થાય ત્યારે લોકો જે આપણે ભેટ કેમ આપવી, આશીર્વાદના પૈસા કેમ આપવા, એની પાછળને ઘણા બધા તર્ક અને થોડા સાયન્ટિફિકને એક પેલા વ્યવહારિક એના પાછળના કારણો છે, એમાં દેખાડા નથી હોતા. પણ ઠીક છે, હવે આ તો બધું ચડ્ડી ગેંગે આખું જે બધું તૈયાર કર્યો છે આ દેશ, અને એની અંદર બહુ બધા મોટા ટ્રોલર્સ આર્મી ઊભી કરી છે, આખી વોટ્સએપની બહુ મોટી યુનિવર્સિટી ઊભી કરી છે, કરે એમની રીતે એમનું કામ. અને આ એક વિડીયો ખાસ, કારણ કે આ વિડીયો હું મને એટલા માટે છે, આની પાછળની એક ઘટના કહું. આ વિચાર મને
में अपनी जान गंवा बैठे।
આ વિડીયો જ્યારે આપણે ahmedabadમાં પ્લેન ક્રેશ થયું અને એના બીજા દિવસે આ સમાચાર જોતો હતો હું, ત્યારે અમારા ત્યાં gujarat રિપોર્ટની જે વેબસાઇટ છે એના પર સમાચાર માટે મહેશ ઓડ અને અમારે સરિતા ડાભી, આ બે જણા સાથે અમારી ચર્ચા થતી હતી કે આ સમાચાર આપણે લઈએ કે ના લઈએ. તો અમારી ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો નીકળ્યો હતો કે આ સમાચાર જ નથી. જ્યારે 241 જીવિત વ્યક્તિઓ એ કોલસા થઈ ગયા બળીને, એના સિવાયના લોકો જેમનો કંઈ જ વાંક નહોતો, જે મેસમાં જમતા હતા, કંઈક બનાવતા હતા, એ લોકોના અવસાન થયા. ત્યારે એવા સમયે આપણે સરકારને પૂછવું પડે કે ભાઈ, પત્રકાર તરીકે મીડિયાનું કામ એ હોય કે આ કઈ રીતે ઘટના બની, જેનું હજી સુધી આપણને જે આટલા દિવસ છે હજી સુધી, એટલે જેવી રીતે આપણને પહેલગામનું અત્યાર સુધી કશું જ ખબર નથી પડી, એના પહેલાં પુલવામાનું નથી ખબર પડી, જનતાને કશું કહેવામાં જ નથી આવ્યું. તો મીડિયાનું કામ છે કે પ્રશ્ન પૂછે કે આમાં શું છે તથ્ય. એની જગ્યાએ મીડિયાએ શું કર્યું તો કે ભગવદ્ ગીતા શોધી લાવ્યા.
એના પેલા જેણે હશે એના મોઢામાં માઇક ઘાલીને પ્રશ્ન કર્યો કે આ ગીતા બચી ગઈ. તો ભાઈ એ ગીતા કઈ પરથી અવતરેલી ગીતા નથી, છાપેલી પ્રિન્ટેડ ગીતા હતી. એટલે અમારા નિષ્કર્ષનો, અમારા ત્રણ જણની ચર્ચાનો જે અર્ક નીકળ્યો હતો એવો હતો કે આપણે આવા બધા સમાચાર સમાચાર જ નથી. આપણને જે આવું બચી ગયું, આ બધા ચમત્કાર ને આ બધા આપણને આખા દેશમાં જે બાબાઓ આપણને જે ચમત્કાર બતાવીને મૂરખ બનાવી રહ્યા છે, તો આ પણ એક પ્રકારનો મીડિયાએ મૂરખ બનાવવાનો ધંધો કર્યો છે. એના કરતાં આપણે બધું આપણે કોઈક બીજા સમાચાર જે કંઈક કોઈકના કામના હોય, જેમાં કંઈક સારી ઇન્ફોર્મેશન હોય, એના પર આપણે કામ કરીએ. હવે એ વખતે એ વાત કરી હતી, ત્યાર પછી એ વાત તો કશે એ ના થઈ. પણ આ જે બંદર લીલા જે યોગી જે છે, આ યોગી મને બહુ ગમતા થઈ ગયા છે હવે. તો આ યોગી એ જ વાત કરી. તો આ વિડીયો જે હું ગઈકાલે બહુ ખુશ થઈ ગયો હતો કે મારા જેવા વિચારો ધરાવતા ઘણા લોકો છે અને બીજા નહીં હોય તો કરી, પણ આ ભાઈ તો છે જ જેણે આ બનાવ્યો છે વિડીયો.
मासूम लोग इस हादसे में अपनी जान गंवा बैठे और आप कह रहे हैं कि गीता नहीं जली। अरे पत्रकार महोदय, जरा संवेदनशीलता भी तो होनी चाहिए। गीता तो हम दोबारा छपवा लेंगे, लेकिन उस मासूम की जिंदगी कौन लौटाएगा? पत्रकारिता का असली धर्म है सत्ता से सवाल करना, लेकिन आपने सरकार से एक भी ठोस सवाल नहीं पूछा। एयरलाइन की जिम्मेदारी तय करना तो दूर, आपने उनसे ढंग का जवाब नहीं मांगा। फिर दावा करते हैं कि आप पत्रकारिता कर रहे हैं, और जब अंतर्राष्ट्रीय मंचों पर हमारी मीडिया की रैंकिंग गिरती है तो कहते हैं हमें जानबूझकर निशाना बनाया जा रहा है। अरे पहले खुद से ही पूछिए हम, क्या हम सच में पत्रकारिता कर रहे हैं?
એટલે આ ચારેક વિડીયો છે અને છેલ્લો વિડીયો બહુ મહત્વનો એટલા માટે મને લાગ્યું, કદાચ આજનો છે, લેટેસ્ટ વિડીયો છે, આ ગઈકાલે મને નહોતો દેખાયો. દેશમાં જે પ્રકારની આ નાત જાતની બધી, કારણ કે હું તો એવું માનું છું કે જો કદાચ આ દેશમાંથી બધા જ મુસલમાનોને બહાર કાઢી મૂકવામાં આવે ને, તોય આ ચડ્ડી ગેંગ, પટેલ, બ્રાહ્મણ, વાણિયા, આ બધાને લડાવે એવા છે કે સામાજિક ઊંચ નીચ. કારણ કે એમને એમનો જેટલા એમના નેતાઓ છે એમાંના મોટા ભાગના, આમ તો અત્યારે 99% એવા જ છે કે જે ખાલી ને ખાલી પોતાની નાતના અને જાતના નામ પર ચૂંટાઈને આવે છે અને પછી નાત જાતને ઠેબે ચડાવે છે અને પોતે સમૃદ્ધ થાય છે અને મોજ કરે છે, પછી એમનો ધાકડ વિકાસ થાય છે. હવે ઘણા એવા છે, મારા મિત્રો છે બ્રાહ્મણ, હું બ્રાહ્મણ છું, તો ઘણા મારા મિત્રો છે કે તને આ બધું, અરે ભાઈ મારો એમને એક જ પ્રશ્ન હોય છે કે ધારો કે એક હીરો છે, સાચો ડાયમંડ છે, એ ડાયમંડ કદાચ કાદવમાં પડી ગયો, તો શું એની કિંમત ઘટી જવાની? એટલે તમે એને ઉઠાવશો નહીં, આ તો નીચે પડી ગયો. તો એવી જ રીતે તમે ધારો કે બ્રાહ્મણ તરીકે જન્મ્યા છો, અને એ વેદમાં એવું છે નહીં, પણ એ બધી બહુ અલગ ચર્ચા છે, પણ ધારો કે તમે બ્રાહ્મણ છો, તમારી પાસે બહુ વૈચારિક સમૃદ્ધિ છે, તો શું કોઈ એક શૂદ્રને કે દલિતને અડી જવાથી કે દલિતનો કોઈક વિકાસ કે કંઈક સારું કરી રહ્યો છે એ જોઈને તમારા પેટમાં આટલું બધું તેલ રેડાય? તમારું જ્ઞાન તમારું જાણે ડિલીટ થઈ જતું હોય છે? એવું કશું હોતું નથી. હું બ્રાહ્મણ હોવાનો મને ગર્વ છે, મને ભારતીય હોવાનો ગર્વ છે, પણ એની સાથે મને કોઈ બીજા વ્યક્તિથી કોઈ પણ, કારણ કે આપણે એક લોકતંત્રમાં રહીએ છીએ અને લોકતંત્રમાં, હા, એક વિડીયો મેં જોયો, એમાં કોઈક લોકચંદ્ર બોલતું હતું, એક નેતા છે, એ વિડીયો શોધજો, મજાનો છે, લોકચંદ્ર બોલે છે. તો આપણે લોકતંત્રમાં રહીએ છીએ અને દરેક વ્યક્તિ એક સમાન છે, જેને જે એનું જ્ઞાન છે, જે એને અમુક પોતે વાંચીને પોતાની બુદ્ધિ કેળવી છે, એ કોઈ દલિતની સાથે બેસીને જમવાથી કે કોઈ દલિત ભાગવત કથા કરે તો એનાથી તમારે તમારી પોતાની આવડત જતી રહીને તમે હિંસક થઈ જાઓ. તમે હિંસક થાઓ એટલે તમે તમારી અંદર જ્ઞાન જ નથી. કારણ કે હું જેટલું મેં ચાણક્યથી માંડીને ઘણા ઘણા નાટકો પણ એમના એક નાટકમાં હું ચાણક્ય પણ બન્યો હતો, એટલે મેં એમને વાંચ્યા, ગાંધીજીને વાંચ્યા, કે હું ઘણું બધું જે મેં વાંચ્યું એનાથી હું એટલું માનું છું કે જે પોતે જ્ઞાનવર્ધક જેની પાસે દીવો છે એ કોઈ આવી બાહ્ય ઘટનાઓથી ઓલવાઈ જતો નથી, અને એ કોઈ આવા બાહ્ય પરિબળોથી, આવા ખોટા વિતંડાવાદથી એ ભડકો થતો નથી. તમારી પાસે જેટલું જ્ઞાન છે એટલા જ તમે શાંત છો, અને શાંત હોવું, શાંત રહેવું એ બહુ જરૂરી છે. પણ છતાંય દેશમાં અત્યારે થાય છે, હમણાં યુપીમાં પેલાનું યાદવ, હવે આખો દેશ જે છે એ કૃષ્ણ ભગવાનને ભજે, કૃષ્ણ પોતે યાદવ હતા અને એવો જ યાદવ ત્યાં ભાગવત કથા કરે તો ભાઈ એ યાદવને વાળ કાપી નાખવામાં આવ્યા, પ્રતાડિત કરવામાં આવ્યા. આ ક્યાંનો ન્યાય છે? એટલે આના પર બાબાનો એક આજનો વિડીયો છે.
काट दिए गए क्योंकि वो बुलेट बाइक चला रहा था। दूसरे दलित को पीटा गया और उसके चेहरे पर पेशाब किया गया। ये हाल फिलहाल की ही बात है। तुम लोगों की ऐसी करतूतों के कारण तुम्हें मुगलों ने गुलाम बनाया और बाद में अंग्रेजों ने एससी और एसटी कुल 25% हैं इस देश में। अब तुम अगर अपना दाहिना हाथ काटकर अंग्रेजों और मुगलों से लड़ोगे तो हारोगे ही। अभी भी सुधर जाओ और इतिहास से सीख लो, वरना पता चले कि कुछ सालों बाद चाइना वालों ने तुम्हें गुलाम बना लिया है। अब कुछ लोग बोलेंगे, अरे चाइना की बात कर रहे हैं जिसका सामान एक महीने भी नहीं टिकता। बेटा, वो ऐसा सामान जानबूझकर भारत में बेचते हैं क्योंकि उनका बेस्ट सामान अमेरिका जाता है। जिन लोगों को अभी भी भ्रम हो तो यूट्यूब खोल के देख लो उन भारतीयों की वीडियो जो चाइना में रहते हैं। जब तुम वो वीडियो देखोगे तो पता चलेगा कि चीन वाले कम से कम 50 साल आगे हैं।
વાત તો બહુ સાચી છે એમની. ખાલી અહીંયા બેસીને જુમલા અને જુઠ્ઠા, જુમલાબાજોને જુઠ્ઠાબાજોને જ માનવા, એના કરતાં તમારે જાતે થોડુંક જાગૃત થવું જરૂરી છે. તો બસ આજે તો આ જ મારી વાત હતી. અને ફરી હું આપને વિનંતી કરીશ કે આ જે છે BandarLeelaYogi, એના ફેસબુક પર અને યુટ્યુબ પર જઈને એને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા કન્ટેન્ટ તમને પણ કંઈક સૂઝતા હોય તો એને મોકલજો, એ મહેનત કરીને વિડીયો બનાવશે. બાકી the gujarat report પર તો આપ છો જ. અને જો કદાચ તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો કંઈક લાઈક કરી દેજો, વિડીયો શેર કરજો. પછી થોડું ઘણું વાંચજો, થોડું ઘણું સાચું વાંચજો અને એક સાચી દિશામાં દેશને લઈ જવામાં તમે પણ સહભાગી થજો. ભારત માતા કી જય.